નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં આ ઝૂંપડાવાસીઓને મફતમાં પાકા મકાન આપશે. ગુજરાતમાં ભૂપેન્દ્ર સરકારે ટોચના શહેરોને ઝૂંપડામુક્ત બનાવવાની કામગીરી હાથ ધરી છે. આ કામગીરીના ભાગરૂપે પાટનગર ગાંધીનગરમાં ઝૂંપડાઓને દૂર કરવામાં આવશે અને અહીં રહેતા લાયકાત ધરાવતા ઝૂંપડાવાસીઓને સરકાર દ્વારા મફતમાં પાકા મકાન આપશે. ઝૂંપડપટ્ટીઓના પુનર્વસન માટે હાલમાં પાટનગર ગાંધીનગરમાં જુદા જુદા દસ સ્થળોએ કોર્પોરેશન દ્વારા સર્વે હાથ ધરાયો છે. વર્ષ બે હજાર ચોવીસના સર્વે મુજબ પાટનગરમાં અઢી હજાર ઉપરાંત ઝૂંપડાઓ હોવાનું સામે આવ્યું હતું. બીજા દસ વર્ષમાં પાંચસો ઉપરાંત ઝૂંપડાઓ વધ્યા હોવાનો અંદાજ છે. જોકે લાયકાત ધરાવતી ઝૂંપડપટ્ટીના લોકોને સરકારની મોટી પોલિસી અંતર્ગત સુવિધાયુક્ત પાકા મકાનો વિનામૂલ્યે પૂરા પાડવાના કોર્પોરેશનનો પ્રયાસ છે. ઝૂંપડાઓના પુનર્વસન અને પુનર્વિકાસ માટે નવી નીતિ નક્કી કરવામાં આવી હતી. લઘુત્તમ પચીસ ચોમી સુધીના કાર્પેટ વિસ્તારમાં તમામ મૂળભૂત સુવિધાઓવાળા મકાનો મફત ઉપલબ્ધ કરવાની બાબતો આ નીતિમાં સમાવેશ છે. ગાંધીનગરમાં ભૂતકાળમાં કોલવડા પાસે આ જ રીતે શહેરોમાં ઝૂંપડાઓમાં વસતા લોકોને પુનર્વસન કરવા વિવેકાનંદ નગર બનાવવામાં આવ્યું હતું અને મકાન ફાળવવામાં આવ્યા હતા. જોકે એ પછી પણ શહેરોમાં ઝૂંપડાઓનું દબાણ સતત વધતું જાય છે. વર્ષ બે હજાર ચૌદમાં થયેલા સર્વે મુજબ પાટનગરની બે પોઈન્ટ અઢાર લાખની ચોમી જમીન પર ત્રણ હજાર ઉપરાંત ગેરકાયદેસર ઝૂંપડાઓનું દબાણ ઊભું થયેલું છે. તાજેતરમાં જ ધોળાકુવા, ફતેપુરા સહિતના વિસ્તારોમાંથી ઝૂંપડાઓને દૂર કરવામાં આવ્યા હતા. શહેરમાં સેક્ટર સાતમાંથી જ પંચોતેર જેટલા ઝૂંપડાઓ વાઇબ્રન્ટ સિટીની તૈયારીઓ દરમિયાન હટાવવામાં આવ્યા હતા. દસ વર્ષ પૂર્વનો જ સર્વે છે તે મુજબ ધોળાકુવા, જીબી ગેટ, ચેરડીના છાપરા, ચેરડીના ચાર રસ્તા, એસઈ અઠ્યાવીસ આદિવાડા, એસઈ ચોવીસ ઇન્દિરાનગર, એસઈ તેરના છાપરા, ભાટ, કોબા, રાયસણ, સિગ્નેચર બ્રિજ જેવા આ દસ જેટલા સ્થળોએથી બે હજાર પાંચસો બાણું જેટલા ઝૂંપડા મળી આવ્યા હતા. આ સર્વે બાદ છેલ્લા દસેક વર્ષમાં બીજા પાંચસો ઉપરાંત ઝૂંપડા વધ્યા હોવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બજેટ પહેલાં ભૂપેન્દ્ર સરકાર પાસે પહોંચ્યા કાપડ વેપારીઓ, કરી સાત મોટી માંગ. ગુજરાત સરકારનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેના બજેટને લઈને તૈયારીઓ તેજ થઈ રહી છે.
ત્યારે રાજ્યમાં ટેક્સટાઇલના વેપારીઓ અમુક બાબતોમાં સુધારાની માંગ કરી રહ્યા છે, જેમાં ઇન્કમ ટેક્સની લિમિટમાં વધારો કરી શકાય, સાથે જ ઈટીસી ડિડક્શનની લિમિટને દોઢ લાખથી વધારીને અઢી લાખ કરવામાં આવે. મેડિકલ ક્ષેત્રમાં વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને એટીડીની લિમિટમાં પણ વધારો કરવામાં આવે. સામાન્ય નાગરિક સમજી શકે તે માટે સ્લેબ વ્યવસ્થાને બદલે પાંચ લાખ, દસ લાખ અને વીસ લાખ એવી રીતે લિમિટ સેટ કરવી જોઈએ. ચાઇનાથી ઇમ્પોર્ટ થતા કપડાં પર પ્રતિબંધ લગાવવો જોઈએ. ચીનના કપડાં પર અમુક ડ્યુટી લગાવવી જોઈએ, જેનાથી સ્થાનિક વેપારીઓને બળ મળે અને સ્થાનિક રોજગાર વધે. ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે, જ્યારે કામકાજ કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો મોટો ફેરફાર. પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ નક્કી કરવામાં આવે છે સવારે છ વાગ્યે. આવી સ્થિતિમાં તમારે કારની ટાંકી ભરતા પહેલાં પેટ્રોલ અને ડીઝલના નવીનતમ ભાવ ચોક્કસપણે તપાસવા જોઈએ. મેટ્રો શહેરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ગુડ્સ રિટર્ન્સ વેબસાઇટ ઇન્જન કિંમતો જાહેર કરી છે. ચાલો તેના વિશે જણાવીએ. નવી દિલ્હીમાં પેટ્રોલ છન્નું પોઈન્ટ બોતેર રૂપિયા અને ડીઝલ નેવ્યાસી પોઈન્ટ બાસઠ રૂપિયા પ્રતિ લીટરના ભાવે ઉપલબ્ધ છે. કોલકાતામાં પેટ્રોલનો ભાવ એકસો છ પોઈન્ટ ત્રણ રૂપિયા અને ડીઝલ બાણું પોઈન્ટ છોતેર રૂપિયા પ્રતિ લીટરના ભાવે ઉપલબ્ધ છે. મુંબઈમાં પેટ્રોલ એકસો છ પોઈન્ટ એકત્રીસ રૂપિયા અને ડીઝલ ચોરાણું પોઈન્ટ સત્યાવીસ રૂપિયા પ્રતિ લીટરના ભાવે ઉપલબ્ધ છે. બેંગ્લોરમાં પેટ્રોલ એકસો એક પોઈન્ટ ચોરાણું રૂપિયા અને ડીઝલ સત્યાસી પોઈન્ટ નેવ્યાસી રૂપિયા પ્રતિ લીટરના ભાવે ઉપલબ્ધ છે. ચેન્નાઈમાં પેટ્રોલ એકસો બે પોઈન્ટ ત્રેસઠ રૂપિયા અને ડીઝલ ચોરાણું પોઈન્ટ ચોવીસ રૂપિયા પ્રતિ લીટરના ભાવે ઉપલબ્ધ છે. અન્ય શહેરોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ નોઈડામાં પેટ્રોલ છન્નું પોઈન્ટ ચોરાણું રૂપિયા અને ડીઝલ નેવું પોઈન્ટ અગિયાર રૂપિયા થઈ ગયું છે. ગુરુગ્રામમાં પેટ્રોલ છન્નું પોઈન્ટ છોતેર રૂપિયા અને ડીઝલ નેવ્યાસી પોઈન્ટ ચોસઠ રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાઈ રહ્યું છે. હૈદરાબાદ પેટ્રોલ એકસો નવ પોઈન્ટ છાસઠ અને ડીઝલ સત્તાણું પોઈન્ટ બ્યાસી પ્રતિ લીટર. ચંદીગઢમાં પેટ્રોલ છન્નું પોઈન્ટ વીસ અને ડીઝલ ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ પ્રતિ લીટર છે. બેંગલુરુ પેટ્રોલ એકસો એક પોઈન્ટ ચોરાણું અને ડીઝલ સત્યાસી પોઈન્ટ નેવ્યાસી પ્રતિ લીટર છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ફેબ્રુઆરીએ થશે મોટા બદલાવ. મળતી માહિતી મુજબ સરકારનું વચગાળાનું બજેટ એક ફેબ્રુઆરીએ રજૂ કરાશે. સરકાર મૂડી ખર્ચમાં વધારો કરે તેવી શક્યતા છે. મધ્યમ વર્ગ માટે કેટલીક રાહતો જાહેર થશે. સબસ્ક્રાઇબર્સ પ્રથમ મકાનની ખરીદી અથવા બાંધકામ માટે આંશિક ઉપાડ કરી શકાશે, જે ફેબ્રુઆરીથી લાગુ થશે. એસબીઆઈ હોમ લોનની ઓફર પર પ્રોસેસિંગ ફી અને કન્સેશન માટેની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી છે.
એનએચએઆઈએ કહ્યું કે કેવાયસી વગરના તમામ ફાસ્ટેગ એકત્રીસ જાન્યુઆરીએ બંધ થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કચ્છમાં આવ્યો ભૂકંપનો આંચકો. કચ્છ જિલ્લામાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના ભચાઉ નજીક આજે સાંજે ચાર વાગ્યે અને પિસ્તાલીસ મિનિટે જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિએક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા ચાર પોઈન્ટ સાત માપવામાં આવી છે. આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી એકવીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજથી કમોસમી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન માવઠું પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદની શક્યતા છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેના કારણે ફેબ્રુઆરીના પહેલા બે અઠવાડિયામાં ગુજરાતમાં સવાર સાંજ હિમયુક્ત ઠંડીનો અનુભવ થશે. હવે વરસાદ અને ઠંડી બંને માટે તૈયાર રહેજો.